અમદાવાદમાં મંગળવારે સવારે ફરી વાગશે સાયરન. સવારે 8થી 10 વાગ્યા દરમિયાન સાયરન વગાડવામાં આવશે. નાગરિક સંરક્ષણ પ્રશાસને નવા સાયરનની ખરીદી કરી છે. ટેસ્ટિંગ માટે શહેરમાં 2 કલાકમાં વારંવાર સાયરન વગાડવામાં આવશે. મંગળવારે સવારે 8થી 10, 2 કલાક વારંવાર સાયરન વાગશે. જાણકારી મળી છે તે મુજબ નાગરિક સંરક્ષણ પ્રશાસને નવા સાયરનની ખરીદી કરી છે. એ નવા સાયરનની ખરીદી બાદ તેને ટેસ્ટ કરવા માટે શહેરમાં 2 કલાકમાં વારંવાર સાયરન વગાડવામાં આવશે. સવારે 8થી 10 વાગ્યા દરમિયાન સાયરન વગાડવામાં આવશે. નાગરિક સંરક્ષણ પ્રશાસને નવા સાયરનની ખરીદી કરી છે. ટેસ્ટિંગ માટે શહેરમાં 2 કલાકમાં વારંવાર સાયરન વગાડવામાં આવશે. મંગળવારે સવારે 8થી 10, 2 કલાક વારંવાર સાયરન વાગશે. જાણકારી મળી છે તે મુજબ નાગરિક સંરક્ષણ પ્રશાસને નવા સાયરનની ખરીદી કરી છે. એ નવા સાયરનની ખરીદી બાદ તેને ટેસ્ટ કરવા માટે શહેરમાં 2 કલાકમાં વારંવાર સાયરન વગાડવામાં આવશે.